આપ સૌ નિહાળી રહ્યા છો વિકાસશીલ ગુજરાતના તેત્રીસ નંબરના હાઈવેને. ક્યાંક ડામર નથી તો ક્યાંક કોઝવે પુલ નથી. તેત્રીસ નંબરના હાઈવે ઉપર સ્પીડ બ્રેકરની પણ જરૂર નથી. આપ સૌ નિહાળી રહ્યા છો વિકાસશીલ ગુજરાતના તેત્રીસ નંબરના હાઈવેને. ક્યાંક ડામર નથી તો ક્યાંક કોઝવે પુલ નથી. તેત્રીસ નંબરના હાઈવે ઉપર સ્પીડ બ્રેકરની પણ જરૂર નથી, કારણ કે સ્પીડ બ્રેકર ઠેક ઠેકાણે કુદરતી રીતે બની ગયેલા છે. વાહન ચાલકો આ તેત્રીસ નંબરના હાઈવે ઉપર પોતાના ખાનગી વાહનો ખૂબ જ ઓછી સ્પીડમાં ચલાવે છે. તેત્રીસ નંબરના હાઈવે પરથી એક પણ એસટી બસ પસાર નથી થતી, કારણ કે તમામ બસને આ હાઈવે પરથી પસાર થવામાં મુશ્કેલીઓ પડે છે. તમામ બસ બંધ કરવામાં આવતા મુસાફરો હેરાન પણ થાય છે, પરંતુ હવે આ કાયમીનો પ્રશ્ન બની ગયો છે. કદાચ મુસાફરો આત્મનિર્ભર પણ બની ગયા છે. તેત્રીસ નંબરના હાઈવેના આ બધી વાતો જાણીને આપણને નવાઈ લાગશે, પરંતુ આ વાત સત્ય હકીકત છે. અમરેલી કોડીનાર હાઈવે નંબર તેત્રીસ તરીકે ઓળખાઈ રહેલા રોડ રસ્તાને આપ સૌ જોઈ રહ્યા છો. અમરેલી, કોડીનાર, સાવરકુંડલા, કનકાઈ, વેરાવળ, કોડીનાર સહિતની અનેક બસ એક સમયે આ તેત્રીસ નંબરના હાઈવે પરથી પસાર થતી હતી, પરંતુ ગીર વિસ્તારના છેવાડાના ગામડાઓ સાથે માલધારીના નેસડાઓ સાથે હળહળતો અન્યાય કરી તમામ રૂટને બંધ કરવામાં આવ્યા છે. ડામર રોડ વિનાના તેત્રીસ નંબરના હાઈવે પરથી પસાર થતી વેળાએ ડ્રાઈવરોને પણ ઘણી જ તકલીફ થતી હતી. કોડીનાર અને અમરેલી વચ્ચેના ગાળામાં એસટીને ઘણો જ ફાયદો પણ થયો હતો, પરંતુ તેમ છતાં ડામર વિનાના હાઈવેને સુનસાન કરવા માટે કદાચ એસટી વિભાગને આવક પણ જતી કરવી પડી છે. શેમરડી ગેટથી આગળ ડામર રોડ પણ બનાવવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના કારણે ડામરની જગ્યાએ મસમોટા ખાડાઓ પડી ગયા છે. આઝાદીના દશકાઓ વીતી ગયા, પરંતુ અમરેલી કોડીનાર તેત્રીસ નંબરનો હાઈવે મંજૂર કરવામાં આવ્યો નથી. ક્યાંક ને ક્યાંક વન વિભાગને જવાબદાર ગણવામાં આવે છે. ગ્રામ પંચાયતથી લઈ કેન્દ્ર સરકાર સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પરંતુ તેમ છતાં ક્યાંક ને ક્યાંક મતદારોની અવગણના કરવામાં આવે છે. તેત્રીસના નંબરના હાઈવે આસપાસ પ્રવાસના ધામો પણ આવેલા છે, ધાર્મિક મંદિરો પણ આવેલા છે. વરસ દરમિયાન પ્રવાસીઓ પણ ફરવા માટે આવે છે. એમ છતાં સરકારી તંત્ર દ્વારા અવગણના કરવામાં આવે છે તે વાત ગળે ઉતરી પણ જાય છે. રાજકીય નેતા, સત્તાધીશો, અધિકારી, અમલદારો કદાચ આ વિસ્તારમાં આવતા જતા નથી, જેના કારણે તેત્રીસ નંબરનો હાઈવે સરકારી ચોપડે હાઈવે ગણવામાં આવે છે, પરંતુ હકીકતમાં ખખડધજ કાચી સડક જણાય છે. પાંચ વર્ષ દરમિયાન ઘણી જ ચૂંટણીઓ આવે અને જાય છે, પરંતુ મતદારો સહન કરે છે તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહન કરાવે છે. સંજય વાડાનો report, S nine news, Dhari.